મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુએ સૃષ્ટિની રચના કરી ત્યારે તેમણે સ્પષ્ટ કર્યું કે ગૃહસ્થ આશ્રમ એ ધરતી પર ધર્મનું મુખ્ય આધારસ્તંભ છે, કારણ કે જ્યાં પતિ અને પત્ની વચ્ચે સત્ય, આદર અને સંયમ રહે છે ત્યાં દેવતાઓ આપોઆપ નિવાસ કરે છે. પરંતુ જ્યારે કોઈ સ્ત્રી પતિથી દૂર રહેતી હોય અને પોતાના મનમાં સતત અસત્ય ભાવ, શંકા, અપમાન અથવા તો દ્વેષ પોષે છે, ત્યારે એ ઘર ભલે ભૌતિક રીતે અલગ હોય કે સાથે ઉર્જાત્મક રીતે તૂટવા લાગે છે. કારણ કે વાસ્તુ માત્ર દિશાઓનું શાસ્ત્ર નથી, પરંતુ માનસિક સંતુલનનું શાસ્ત્ર છે. અને ભગવાન વિષ્ણુનું સત્યના સ્વરૂપ હોવાથી જ્યાં મનમાં અસત્ય વસે છે ત્યાં તેમની કૃપા ધીમે ધીમે ક્ષીણ થવા લાગે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સ્ત્રી જો પોતાના દુઃખને જ અંતિમ સત્ય માની લે છે તો તે પોતાના ભાગ્યના દ્વાર બંધ કરી બેસે છે. કારણ કે સત્ય એ છે કે દરેક સંબંધ કર્મથી બંધાયેલો છે અને કર્મનો ભોગવટો દ્વેષથી નહીં પરંતુ સમજદારીથી હળવો બને છે. અને જ્યારે સ્ત્રી પતિને મનમાં દોષી ઠેરવીને પોતાને સંપૂર્ણ નિર્દોષ માને છે, ત્યારે એ અહંકાર એક અદૃશ્ય પાપ બની જાય છે, જે ઘરની શાંતિ, લક્ષ્મી અને માનસિક સુખને ધીમે ધીમે નષ્ટ કરે છે. પુરાણોમાં એક પ્રસંગ આવે છે કે એક વખત માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હું કેટલાક ઘરોમાં કેમ નથી રહી શકતી, જ્યારે ત્યાં પૂજા, દીવો અને મંત્ર બધું જ થાય છે? ત્યારે ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો કે જ્યાં સ્ત્રીના મનમાં પતિ પ્રત્યે અપમાન, અસત્ય ભાવ હોય છે ત્યાં ભલે મંદિર હોય પરંતુ હું રહી શકતો નથી, કારણ કે સત્ય વિના ભક્તિ ખાલી દેખાવ છે. અને વાસ્તુ અનુસાર સ્ત્રીના વિચારો ઘરની દિવાલોથી પણ વધારે શક્તિશાળી હોય છે. પતિથી દૂર રહેતી સ્ત્રી જો રોજ ભગવાન વિષ્ણુનું નામ લે છે પરંતુ મનમાં કડવાશ રાખે છે, તો એ નામ જ જપ નહીં પરંતુ એક આંતરિક સંઘર્ષ બની જાય છે. કારણ કે ભગવાન વિષ્ણુ ધર્મનું રક્ષણ કરે છે અને ધર્મનો પ્રથમ નિયમ એ છે મનની શુદ્ધતા. અને જ્યાં મન અશુદ્ધ છે ત્યાં વાસ્તુદોષ આપોઆપ ઉત્પન્ન થાય છે, જે આર્થિક અડચણ, બીમારી, નિરાશા અને સંબંધોમાં તૂટણ રૂપે પ્રગટ થાય છે. અને આ બધું કોઈ શાપ નથી, પરંતુ મન દ્વારા સમજાયેલું કર્મફળ છે. વાસ્તુશાસ્ત્ર સ્પષ્ટ કરે છે કે સ્ત્રી ઘરનું ઉર્જા કેન્દ્ર છે અને પતિ તે ઉર્જાનો સંતુલક છે. અને જ્યારે સ્ત્રી પતિથી દૂર રહે છે ત્યારે જો તે પોતાના વિચારોમાં સંતુલન ગુમાવે છે તો એ અસંતુલન સમગ્ર જીવનમાં ફેલાઈ જાય છે. પરંતુ જો એ જ સ્ત્રી પતિથી દૂર હોવા છતાં મનમાં આદર, સંયમ અને સત્ય જાળવે છે, તો એ સૌથી મોટી સાધના ગણાય છે. કારણ કે શાસ્ત્ર કહે છે કે શારીરિક વિયોગ પરિસ્થિતિ છે, પરંતુ માનસિક વિયોગ અહંકાર છે અને અહંકાર ભગવાન વિષ્ણુનો સૌથી અપ્રિય છે. કારણ કે જ્યાં અહંકાર હોય છે ત્યાં ધર્મ નથી. પતિ પ્રત્યે સતત ફરિયાદ કરવી, નિંદા કરવી અથવા મનમાં દુર્ભાવ રાખવો એ સ્ત્રીના પોતાના આત્માને બાંધવાનું કાર્ય કરે છે અને આવી સ્ત્રી અજાણતા જ લક્ષ્મી તત્વને પોતાથી દૂર કરી દે છે. કારણ કે લક્ષ્મી માત્ર ધન નથી, પરંતુ શાંતિ, સ્થિરતા અને સુખ પણ છે. અને તે ત્યાં જ રહે છે જ્યાં વિચાર શુદ્ધ અને સત્ય આધારિત હોય. આ તમામ કથાનો સાર ભગવાન વિષ્ણુ પોતે આપે છે કે વાસ્તુનો સૌથી મોટો નિયમ દિશા નહીં, પરંતુ દ્રષ્ટિ છે. અને પતિથી દૂર રહેતી સ્ત્રી માટે સૌથી મોટો ધર્મ એ છે કે તે પોતાના મનમાં સત્યને જીવંત રાખે. કારણ કે સત્ય એ છે કે દ્વેષ કોઈ સમસ્યાનું સમાધાન નથી, અસત્ય કોઈને સુખી બનાવી શકતું નથી અને અહંકાર કોઈ સંબંધ બસાવી શકતો નથી. પરંતુ ક્ષમા, સમજદારી અને સત્ય એ એવી શક્તિઓ છે જે તૂટેલા સંબંધને પણ આંતરિક શાંતિ આપી શકે છે. અને જ્યારે સ્ત્રી પોતાના મનને શુદ્ધ કરે છે ત્યારે ભગવાન વિષ્ણુનો વાસ તેના હૃદયમાં થાય છે, માતા લક્ષ્મી તેના જીવનમાં સ્થિર થાય છે અને વાસ્તુ દોષ આપોઆપ નષ્ટ થઈ જાય છે. તેથી શાસ્ત્ર કહે છે કે સ્ત્રીનું મન શુદ્ધ હશે તો ઘર, ભાગ્ય અને જીવન ત્રણેય.